Audio Jungle.
પાંત્રીસ એ, આવા કેટલાય અન્યાયી કાયદાઓ એ વખતની કોંગ્રેસ સરકારે પસાર કર્યા અને એના કારણે કાશ્મીર આપણું કહેવાતું હોવા છતાં પણ આપણું ક્યારેય ન રહ્યું. પરંતુ ત્રણસો સિત્તેરની કલમ દૂર કરતાની સાથે કાશ્મીર આપણું થયું. સરદાર પટેલનો ઇતિહાસ ખૂબ લાંબો છે, સંઘર્ષપૂર્ણ છે. વકીલાત વિદેશમાં કરી, વિદેશમાં કરેલી વકીલાત પછી પણ અઢળક કમાણી છોડી દેશ સેવામાં રત થયા અને એમની કૂટનીતિથી અને એમના આક્રમક મિજાજથી દેશને એક કરવાનું એમને કામ કર્યું. આપણે કદી એ ભૂલી શકીએ એમ નથી. આજના તબક્કે આજે પણ સરદારને આપણે એટલા માટે યાદ કરીએ છીએ કે ભૂતકાળની અંદર જે ઇતિહાસની તવારીખ ઉપર, ઇતિહાસના સુવર્ણ અક્ષર ઉપર જેમનું નામ લખાવવું જોઈતું હતું, ક્યાંક ને ક્યાંક એક કુટુંબ જેનું આધિપત્ય અને શાસન આપણા દેશ ઉપર રહ્યું, એમને ભારત રત્ન મળે. સરદાર વલ્લભભાઈ પટેલ વર્ષો સુધી ભારત રત્નથી, ભારત રત્નના મોહતાજ મોહતાજ જ નહોતા, ભારત રત્ન જ હતા, પરંતુ એક યાદગીરીના સ્વરૂપે ભારત રત્ન આપવા માટે પણ ક્યાંક એ સરકારો ઊણી ઉતરી. મારે આ તબક્કે ચોક્કસ કહેવું છે, સરદાર પટેલને ફરીથી ઇતિહાસના પાનાઓ ઉપર, તવારીખમાં, ભારતમાં એમનું યોગદાન, એક ભારતમાં, એક ભારતની અંદર એમનું જે યોગદાન રહ્યું છે એને યાદ કરવાનો મોકો અને એ યાદ કરીને સમગ્ર દેશની અંદર સરદાર પટેલનું નામ લોકોના હૃદયસ્થ હતું, લોકોના મનમાં હતું, પરંતુ ફરીથી એને ઉજાગર કરવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી, ખૂબ ઊંચી પ્રતિમા, એકસો બ્યાસી મીટર, દુનિયામાંથી સૌથી ઊંચામાં ઊંચી કહેવાય એવી પ્રતિમાનું નિર્માણ ગુજરાતમાં થયું. આજે દુનિયાભરના લોકો સરદાર પટેલનું સ્ટેચ્યુ જોતાની સાથે એના ઇતિહાસને યાદ કરી રહ્યા છે અને સાથે આ દેશને એક કરવામાં એમનું યોગદાન, મહત્વનું યોગદાન એમને જે આપ્યું છે, આજે પણ એમને યાદ કરીએ છીએ. આપણો એક દેશ ભારત દેશ અને ભારતની એકતા માટે આજે પણ ટુકડે ટુકડે ગેંગ આપણા દેશમાં સક્રિય છે. એ વખતે એકતા માટે, ભારત એક થાય એના માટે આપણે સૌએ પ્રયત્ન કરવાનો છે અને ટુકડે ટુકડે ઊભી થતી ગેંગોને જડબાતોડ જવાબ પણ આપવાનો છે. મારે આપ સૌને ફરીથી એક વખત ભારત દેશ અને ભારત દેશની એકતામાં જેમનું મહત્વનું યોગદાન, એમની મહેનત ક્યાંય વિખરાઈ ના જાય, ક્યાંય નવી આ ટુકડે ટુકડે ગેંગ આધિપત્ય ન જમાવી દે અને એ વિચારધારાથી આપણે અલિપ્ત રહી એક ભારતની કલ્પના જે સરદાર પટેલે કરી હતી એ ભારતની એકતાને યાદ રાખી આજે યુનિટી માર્ચ કરી રહ્યા છીએ, એકતાની યાત્રા કરી રહ્યા છીએ. ત્યારે આપ સૌના દિલમાં પણ એક ભારત અને શ્રેષ્ઠ ભારતની કલ્પના જે આદરણીય મોદી સાહેબે જોઈ છે, હું માનું છું કે ખરા અર્થમાં કેવળ ચાલીને નહીં, પરંતુ ચાલી અને દિલની અંદર પણ એક ભારતની કલ્પના સાથે શ્રેષ્ઠ ભારતની કલ્પના આપણા હૃદયમાં આવવી જોઈએ. એની સાથે આપ સૌ જ્યારે આ માર્ચ માટે આઠ કિલોમીટર જેવી આ યાત્રા એ કેવળ પગે ચાલવાનો કાર્યક્રમ નથી, આ યાત્રા કેવળ પગે ચાલી અને કસરત કરવાનો નથી, આ યાત્રા એક ભારતને સંકલ્પને વધુ દ્રઢ કરવાનો, વધુ મજબૂત કરવાનો આજનો કાર્યક્રમ છે. આપ સૌને એક ભારત, આપ સૌ બોલશો શ્રેષ્ઠ ભારત, એક ભારત. ધન્યવાદ.